નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જ ને? આજે આપણે જોવાના છે ધોરણ દસ ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્કનો ક્વેશ્ચન નંબર પાંચનો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકનો ક્વેશ્ચન નંબર ત્રણ, બરાબર? એની રકમ અહીંયા આપેલી છે. અહીંયા પ્રથમ પદ એ આપેલું છે ને તફાવત ડી આપેલો છે, બરાબર? તે પરથી તમારે પ્રથમ ચાર સમાંતર શ્રેણી શોધવાના છે. તો અહીંયા મારી પાસે રકમ ઓલરેડી છે, એ બરાબર પાંચ અને ડી બરાબર માઇનસ ચાર. તો તમારે શું કરવાનું છે મિત્રો? હવે તમારે કંઈ નહીં મિત્રો, પહેલું પદ તો આપણને એ બરાબર આપેલું છે પાંચ, એ ટુ બરાબર પાંચ વત્તા માઇનસ ચાર એટલે પાંચ માઇનસ ચાર બરાબર એક, એ થ્રી બરાબર એક વત્તા માઇનસ ચાર, બરાબર? એટલે એક માઇનસ ચાર બરાબર માઇનસ ત્રણ, એ ફોર એટલે માઇનસ ત્રણ વત્તા માઇનસ ચાર બરાબર ત્રણ માઇનસ ચાર એટલે માઇનસ એક, બરાબર? આ માઇનસ છે ને માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ સાત થશે. ત્યાર પછી એ જ રીતે આપણે બીજો જોઈએ તો અહીંયા બીજો છે તમારે એ બરાબર ત્રણ પંચમાંશ અને ડી બરાબર ચાર પંચમાંશ. એ તો તમને પહેલાં આપી જ દીધો છે, બરાબર મિત્રો? કેટલો આપેલ છે? ત્રણ પંચમાંશ ને ત્રણ પંચમાંશ આપેલો છે. ત્યાર પછી એ ટુ બરાબર ત્રણ પંચમાંશ વત્તા ચાર પંચમાંશ એટલે પાંચ, ચાર ને ત્રણ સાત પંચમાંશ, બરાબર? હવે એ થ્રી અને એ ફોર શોધી દઈએ, સાત પંચમાંશ છે, બરાબર? યાદ રાખજો. અહીંયા જ મિત્રો આપણે સાઈડમાં શોધી લઈએ છીએ, બરાબર? આગળ કાગળ બગાડવો નથી આપણે ખાલી ખોટો. હવે અહીંયા એ થ્રી શોધી લઈએ તો એ થ્રી એટલે સાત પંચમાંશ વત્તા ચાર પંચમાંશ એટલે કેટલા? અહીંયા પાંચ આવે ને અહીંયા સાત ને ચાર અગિયાર. હવે અગિયાર પંચમાંશ અને ચાર પંચમાંશ એટલે પંદર પંચમાંશ એટલે શું આવશે? ત્રણ, બરાબર મિત્રો? ખબર પડી ગઈ? એક જ મિનિટ મિત્રો. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા મિત્રો બે રકમ આપેલી છે, બરાબર? એ બરાબર માઇનસ ત્રણ, ડી બરાબર માઇનસ એક પોઈન્ટ પાંચ. તો અહીંયા આપણે શોધી લઈએ હવે. તો એ બરાબર માઇનસ ત્રણ આપેલ છે, એ ટુ બરાબર માઇનસ ત્રણ વત્તા માઇનસ એક પોઈન્ટ પાંચ, તો એટલે માઇનસ ત્રણ માઇનસ એક પોઈન્ટ પાંચ બરાબર કેટલા થાય મિત્રો? ચાર પોઈન્ટ પાંચ થાય ને?
થાય કે ના થાય મિત્રો? એ જ રીતે અહીંયા માઇનસ ચાર પોઈન્ટ પાંચ વત્તા માઇનસ એક પોઈન્ટ પાંચ એટલે માઇનસ ચાર પોઈન્ટ પાંચ માઇનસ એક પોઈન્ટ પાંચ એટલે કેટલા? છ થાય મિત્રો. હવે એ ફોર છ પોઈન્ટ વત્તા માઇનસ એક પોઈન્ટ પાંચ એટલે કેટલા થશે મિત્રો? અહીંયા છ માઇનસ એક પોઈન્ટ પાંચ એટલે કેટલા થાય? છમાંથી એક પોઈન્ટ પાંચ જાય. એક જ મિનિટ મિત્રો, અહીંયા માઇનસ આવે ને તો અહીંયા પણ માઇનસ આવે. છ અને એક સાત પોઈન્ટ પાંચ, બરાબર. જવાબ જોઈ લેજો, ખોટો હોય તો મિત્રો મને નીચે કમેન્ટમાં જણાવજો. લાસ્ટ એન્ડ સો એ બરાબર બે સપ્તમાંશ અને ડી બરાબર બે તૃતીયાંશ, બરાબર. એ આપણને એ આપેલો છે, પહેલું પદને એ કહેવાય, બરાબર. એ વત્તા એ ટુ બરાબર એ ટુ આપણે જોઈશું. હવે આપણે એકદમ સહેલો છે. એ ટુ એટલે બે સપ્તમાંશ વત્તા બે તૃતીયાંશ. ચોકડી ગુણાકાર કરો મિત્રો, ત્રણ બે છ, સાત બે ચૌદ, સાત ત્રણ એકવીસ, છ ને ચાર વીસ ભાગ્યા એકવીસ. એ થ્રી બરાબર વીસ ભાગ્યા એકવીસ વત્તા બે તૃતીયાંશ. ચોકડી ગુણાકાર કરો, વીસ ત્રણ સાઠ, એકવીસ બે બેતાલીસ ભાગ્યા એકવીસ ત્રણ ત્રેસઠ, એકસો બે ભાગ્યા ત્રેસઠ, બરાબર મિત્રો, ખબર પડી ગઈ? એકસો બે ભાગ્યા ત્રેસઠ. હવે એ ફોર શોધવાના બાકી છે, તો એ ફોર શોધી લઈએ. એટલો જ આવે છે ને મિત્રો, જોજો, વીસ ત્રણ સાહીઠ એટલે મિત્રો અહીંયા છેદ ઉઠશે ને, હજુ છેદ ઉઠશે તમારે અહીંયા ત્રણ ચોત્રીસ ચાર એકસો બે, બરાબર, એટલે એ આવી જશે. ત્યાર પછી એ ફોર શોધીએ તો ચોત્રીસ વત્તા એકવીસ વત્તા બે તૃતીયાંશ બરાબર ચાર ત્રણ બાર, ત્રણ ત્રણ નવ ને એક દસ, એકસો બે વત્તા બેતાલીસ એકવીસ ત્રણ ત્રેસઠ, તો અહીંયા આવશે ત્રેસઠ અને એકસો ચુવાલીસ, એકસો ચુવાલીસ એટલે અહીંયા પણ ભાગ ઉઠશે સાત નવ ત્રેસઠ અને સોળ નવ એકસો ચુવાલીસ, બરાબર. એટલે આ રીતે આપણે અહીંયા ચાર દાખલા પૂર્ણ કર્યા. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા.